ગુજરાત હાઈકોર્ટના હોસ્પિટલમાં આઈસીયુ ગ્રાઉન્ડ ફ્લોર પર રાખવા સહિતના નવા નિયમો સામે કરાયેલા તમામ નિયમોમાં લઈ સુરતમાં છસો હોસ્પિટલોના પાંત્રીસોથી વધુ તબીબો હડતાળ પર ઉતર્યા હતા તથા ઈમરજન્સી તથા ઓપીડીની સારવારથી પણ તબીબીઓ અળગા રહ્યા હતા.
હોસ્પિટલમાં આઈસીયુ ગ્રાઉન્ડ ફ્લોર પર રાખવા સહિતના નવા નિયમોને મુદ્દે ખાનગી હોસ્પિટલના તબીબોએ નોટિસ અપાતા તેના વિરોધમાં સુરત શહેરની છસોથી વધુ હોસ્પિટલ અને પાંત્રીસોથી વધુ તબીબો હડતાળ પર ઉતર્યા છે. ત્રીસ જૂને હાઈકોર્ટે પીઆઈએલના અનુસંધાનમાં રાજ્ય સરકારને મૌખિક આદેશ કરી ગ્રાઉન્ડ ફ્લોર પર આઈસીયુ સહિત જોગવાઈઓ લાગુ કરવા સૂચના આપી હતી. હોસ્પિટલના સાત દિવસનું પાલન કરવા નોટિસ અપાતા તેનો વિરોધ ખાનગી હોસ્પિટલો દ્વારા કરવામાં આવ્યો છે અને હડતાળની જાહેરાત કરાઈ હતી. હડતાળ શુક્રવારે પાડવામાં આવી હતી. આઈએમએ સાથે જોડાયેલા તબીબોનું કહેવું છે કે કેટલીક જોગવાઈઓનો વૈજ્ઞાનિક આધાર ન હોવાથી અમલ શક્ય નથી. હાઈકોર્ટના નવા નિયમો તમામ પડદા, બેડશીટ, છત અને દિવાલોમાં આગ ન લાગે તેવા મટીરીયલમાંથી બનેલા કાપડ અને પ્લાસ્ટિકનો જ ઉપયોગ કરવો, મહિને વેન્ટિલેટર, એસીની સર્વિસ કરવી, ઇલેક્ટ્રિક વાયરિંગ માટે ઈએલસીબી, એમસીબી નાખવા, આઈસીયુ ગ્રાઉન્ડ ફ્લોર પર હોવા જોઈએ, એક કરતાં વધારે દરવાજા તેમજ તેમાંથી બેડ નીકળી શકે તેવા પહોળા હોવા જોઈએ, વેન્ટિલેટર અને ફિલ્ટર ગ્રાઉન્ડ ફ્લોર પર જ હોવો જોઈએ, પગથિયાઓ પરથી કાચની આડાશો હટાવી લેવી, હવાની અવરજવર થાય તેવી પારાપેટ દિવાલો રાખવી સહિતની હાઈકોર્ટ દ્વારા નવા નિયમો લાગુ કરાયા છે તે પાછા ખેંચવામાં આવે તેવી માંગ કરાઈ છે.
નમસ્કાર મીડિયા મિત્રો, હું ડૉક્ટર સુરેન્દ્રભાઈ પ્રજાપતિ, આઈએમએ સુરત બ્રાન્ચનો સેક્રેટરી છું અને આઈએમએ ગુજરાત સ્ટેટ બ્રાન્ચમાં જોઈન્ટ સેક્રેટરી ઝોનલ છું. આજ રોજ આપણે જે હડતાલ કરેલી છે એના અંતર્ગત હું જરા તમને બ્રીફ કરું છું કે આજે આપણે આખા ગુજરાત સ્ટેટ બ્રાન્ચમાં જે ગવર્મેન્ટમાં હાઈકોર્ટમાંથી જે નોટિસ બધા ડૉક્ટરોને મળેલી છે કે આઈસીયુ પ્રિફરેબલી ગ્રાઉન્ડ ફ્લોર હોવું જોઈએ, તો એના અંતર્ગત અમે બધા ડૉક્ટરો, લગભગ સુરતના ત્રણ હજાર સાતસો ડૉક્ટરો કરતાં વધારે ડૉક્ટરો છે અને આખા ગુજરાતના ત્રીસ હજાર કરતાં પણ વધારે ડૉક્ટરો આ સ્ટ્રાઇકમાં જોડાયેલા છે. અને એના અંતર્ગત જે આપણો આઈસીયુ ગ્રાઉન્ડ ફ્લોર પર હોવો જોઈએ એનો વિરોધ કરી રહેલા છે. આઈડિયલી આપણે જોવા જઈએ તો આઈસીયુ આપણે ફર્સ્ટ ફ્લોર અથવા એના ઉપરના લેવલે હોવો જોઈએ, જેથી કરીને પેશન્ટોને જે ઇન્ફેક્શનના રેટ છે કે બીજા કોઈપણ જે ઘસારો દર્દીઓનો કે જે સગાવાલાનો એ ઓછો થઈ જાય. અને આપણે સુરતમાં તો ખાસ એવું થાય છે કે દર વર્ષે પાણીના પૂર તો આવે જ છે મોટા ભાગે, આંતરે વર્ષે કે એકાદ વર્ષે અંતરે. અત્યારે એની પરિસ્થિતિ છે નવસારીમાંય ચાલી રહેલી છે કે ભાઈ પૂર આવેલા છે ને અત્યારે હોસ્પિટલોમાં જે નીચેના લેવલના છે એ બધાને તકલીફો જ પડી રહેલી છે. તો એનો એના માટે અમારો પર્સનલ જે આ કાયદો છે એનો વિરોધ છે.
ખાનગી તબીબો અને હોસ્પિટલની હડતાલને પગલે દર્દીઓના ધસારા વધારવાની સંભાવનાને જોતા સિવિલ અને સ્મીમેર હોસ્પિટલમાં અલગ અલગ વિભાગના તબીબો અને મેડિકલ ઓફિસર અને નર્સિંગ સ્ટાફ વધારવામાં આવ્યો હતો. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી.